હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર ત્રણ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વીડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ત્રીજું ચેપ્ટર છે ગઢની રઢ છોડો. પ્રશ્ન એક, પાઠના આધારે આપેલા શબ્દોના અર્થ લખો. શૌર્ય, પરાક્રમ, પ્રબળ, તીવ્ર, ઉચ્ચાટ એટલે ચિંતા, ઝરૂખો એટલે બારી બહારનું બાંધકામ, તારલિયા એટલે તારાઓ, પ્રજા એટલે પ્રજા, કતાર એટલે હાર લાઈન, સફળતા કામયાબી, રઢ એટલે હઠ, આગ્રહ જીદ, હાવજડી એટલે સિંહણ, નીંદર એટલે નિંદ્રા ઊંઘ. વિદ્યાર્થી મિત્રો, તમારે dhoran 8ના દરેક વિષયના વીડીયો લેક્ચર જોતા હોય તો દરેક વિષયના પાઠની સમજૂતીના વીડીયો લેક્ચર મળી જશે. આ સિવાય ઘણા બધા મિત્રોની કમેન્ટ આવે છે કે પરીક્ષાના પેપર સર અમારે જોઈએ છે, સારી પ્રેક્ટિસ માટે, સારી ટકાવારી મેળવવા માટે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય એમના માટે. તો ભાઈ આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જવાનું છે. લાખો વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરે છે, જેમાં ત્રણથી બાર ધોરણ સુધીના પાઠ્યપુસ્તકના પાઠની સમજૂતીના વીડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વીડીયો, પરીક્ષા માટે ઉપયોગી મટીરિયલ, જુદા જુદા જિલ્લાના પેપરો, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી આપણે ગેમ ડાઉનલોડ કરીએ તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમામ પ્રકારની પીડીએફો મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વીડીયો નિહાળી શકશો. આપેલા વાક્યોનો ભાવ પાઠને આધારે લખો. અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે, સૌંદર્યનો ભાવ. હાવજડી જેવું કામ કર્યું એ બહાદુરીનો ભાવ. વિશ્વાસને સહારે એ ફરી નીંદર ભેળા થાય છે, વિશ્વાસનો ભાવ. દાબમાં રહેવું પડતું હોય એમ લાગે એ મને મારી ચિંતા નથી, પરાધીનતાનો ભાવ, ચિંતાનો ભાવ. આ ધરતીમાંનો ખોળો અમે પણ ખૂંદ્યો છે, પ્રેમ વહાલનો ભાવ. ડાયરો વિખરાયો ત્યારે ચણો જાણે હળવો ફૂલ હતો, ચિંતા મુક્ત થવાનો ભાવ. ત્યાર પછી કોણ બોલે છે તે ખાલી જગ્યામાં લખો. જગદંબાઓ તમારા લીધે મલક ઉજળો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું એ. રાણા, ભાઈઓ આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી પણ રાણા બાપુ એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો, અમે બેઠા છીએ ગરાસદારો.
બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. રાજકવિ. ચલો, વાર્તાના ઘટનાક્રમ મુજબ આપી ફરતી લખો. પહેલું, પાડોશી રાજના સેવકો અને સિપાહીઓ ખેડૂતો પાસે વેરો લાવો, ખેડૂતોને બંદી બનાવવાનો પ્રયાસ કરે છે. બીજું, મહારાજે રાજગઢમાં ડાયરાને બોલાવ્યો. ત્રીજું, આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણે નિરાંત કરવા દે એમ નથી. ચોથું, નગરને ફરતે મજબૂત ગઢ ચણાવી લઈએ. પાંચમું, ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. અને છઠ્ઠું, જીવતો ગઢ તૈયાર કર્યો, ચણતરવો ગઢ શું કરવો છે? જોડકા જોડો. ટાઢક વળવી, મનને શાંતિ થવી, હળવા ફૂલ થવું, ચિંતામુક્ત થવું, રંગે ચંગે પૂરું થવું, આનંદથી સંપન્ન થવું, ગુમાન ઓગળી જવું, અભિમાન ઓસરી જવું, કાન સરવા કરવા, સભાન થવું, સજાગ થવું. ચલો, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પેલું, મહારાજે ડાયરો શા માટે બોલાવ્યો? કારણ કે તેના રાજ્ય વાવ ગામની સીમાડેથી અવારનવાર માઠા સમાચાર સંભળાયા કરતા અને મહારાજને પોતાની પ્રજાની ચિંતા રહેતી. આથી પોતાની પ્રજાની સુરક્ષાના પ્રશ્નો માટે મહારાજે ડાયરો બોલાવ્યો. રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? પાડોશી રાજ્યના સૈનિકો ખેડૂતો પાસેથી વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાબતની તેમને ખૂબ જ ચિંતા હતી. આથી રાણાની ઊંઘ ઉડી ગઈ. વાવને નગરને ફરતે મજબૂત ગઢ ચણાવવાથી શો ફાયદો થશે? વાવ નગરને ફરતે મજબૂત ગઢ ચણાવવાથી દુશ્મનો વાવનગરમાં પ્રવેશી નહીં શકે અને સિંધના ઊંટ લઈને આવતા લૂંટેરાઓથી પણ રક્ષણ થશે. ચોથું, ગામ લોકો શા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી ઊભા હતા? ગામ લોકો રાણા માટે જીવતો ગઢ બનાવવા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી અને ઊભા રહ્યા અને પછી રાણાને કીધું કે લો રાણા, તમારો જીવતો ગઢ તૈયાર છે. કતારમાં ઉભેલા સઘળા સુરવીરોને જોઈને રાણો શું વિચારે છે? કતારમાં ઉભેલા સઘળા સુરવીરોને જોઈને રાણો વિચારે છે કે હવે આ ગઢમાં દુશ્મનો તો શું, દુશ્મનો એક ચકલું ના ફરકી શકે. આ શુરવીરોના રણનાદને સાંભળીને શાયદ આસપાસના રજવાડાઓનું ગુમાન ભાંગી જશે. ગઢની રડ છોડો રઢ છોડો એકમમાં ગઢ કઈ રીતે તૈયાર થયો? રાજ્યની પ્રજાએ હજારોની સંખ્યામાં એકબીજાના હાથમાં હાથ પરોવી અને ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓ લઈને ખરોડમાં ઊભા રહેતા જીવંત ગઢ તૈયાર થયો. આપેલ ફકરામાં લીટી દોરેલ શબ્દના સ્થાને તમારી સ્થાનિક ભાષામાં ઉપયોગ થતા શબ્દો મૂકીને ફકરો ફરીથી લખો. તો નિરાંત તો આવશે શાંતિ, સીમાડેથી એટલે સીમમાંથી, કાંક માઠી એટલે કે કંઈક ખરાબ, કંઈક ખરાબ, ભરોહો ભરોસો એટલે વિશ્વાસ, હંધુય એટલે કે બધુંય, દાબમાં રહેવું દબાણમાં રહેવું, ચિંતા એટલે કે ચિંતા, પ્રજાની ચિંતા એટલે કે લોકોની ચિંતા, ખૂંચે છે એટલે કે ગમતા નથી, આબરૂ ખૂંચે છે.
તમારી શાળાના પુસ્તકાલયમાંથી લોકકથાનું પુસ્તક મેળવીને વાંચી તે પુસ્તક વિશે દસ બાર પંદર વાક્ય લખો. તો મારી શાળાના પુસ્તકાલયમાં ઘણી રસપ્રદ લોકકથાઓના પુસ્તકો છે. એમાંથી મેં પંચતંત્રની વાર્તા નામનું પુસ્તક વાંચ્યું. આ પુસ્તકમાં પ્રાણીઓ દ્વારા રજૂ કરાયેલી બોધદાયક વાર્તાઓ છે. દરેક વાર્તાના અંતે એક સારો બોધ મળે છે જે જીવનમાં ઉપયોગી થાય છે. ઉદાહરણ તરીકે કાગડો અને શિયાળની વાર્તા આપણને શીખવે છે કે ચાપલુસીથી બચવું જોઈએ. આ વાર્તાઓ સરળ ભાષામાં લખાયેલી છે અને બાળકોને ખૂબ ગમે છે. આ પુસ્તક વાંચીને મને ખૂબ આનંદ થયો અને ઘણી નવી વાતો શીખવા મળી. સંવાદ પૂર્ણ કરો. મહારાજ, આ ટેકરી પર ગઢ બનાવવો છે જે આપણું રક્ષણ કરશે. તમારો સહયોગ મળશે? પ્રજા: મહારાજ, ગઢ જરૂરી છે પણ તેના નિર્માણમાં ઘણો સમય અને ધન લાગશે. મહારાજ, ચિંતા કરશો નહીં, આપણે સૌ સાથે મળીને કામ કરીશું અને જલ્દી ગઢનું નિર્માણ પૂર્ણ કરીશું. પ્રજા: અવશ્ય મહારાજ, અમે આપની સાથે છીએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વીડીયો લાઇક કરો અને ચોક્કસથી કમેન્ટ કરો તમને જે પણ કાંઈ ક્વેરી હોય તે. અને મેં કહ્યું એ પ્રમાણે પરીક્ષાના પેપર તમારે જોતા હોય તો એપ્લિકેશનમાંથી તમે મેળવી લેશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.